નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં વરસાદનું આગમન સ્ટાર્ટ થઈ ગયું છે. જે અંબાલાલ કાકા પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, Vadodara માં ગધેડા માર્કેટ કિશનવાડી ચાર રસ્તા પાસે તમે જોઈ શકો છો જે વરસાદ પડી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સાથે આ ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે જે કિશનવાડી રોડ છે ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે. અંબાલાલ કાકા પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી. સવારથી જે ગરમીનું પ્રમાણ જે વધારે હતું અને હમણાં ઠંડક પસરી છે, જે વરસાદ ચાલુ થઈ ગયો છે. સાથે વીજળીના તડાકા ભડાકા સાથે તમે જોઈ શકો છો જે લોકો છે તે એક જગ્યા પર ઊભા થઈ ગયા છે. જે વરસાદ પડ્યો છે તેને લઈને
બ્રેકિંગ
Vadodara માં વાતાવરણનો જે પલટો છે તે તમે જોઈ શકો છો. અચાનક વાતાવરણમાં પલટો થયો છે. ગરમીની જે બપોરથી ગરમી પડતી હતી, પછી જે હમણાં જે સાંજનો સમય છે, સાત વાગ્યાનો ટાઈમ છે, તેને લઈને પવન ફૂંકાતા જે પવન ફૂંકાઈને પછી વરસાદનું જે સ્ટાર્ટિંગ છે તે થઈ ગયું છે. અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે આગાહીને લઈને ગધેડા માર્કેટ ચાર રસ્તાથી જે કિશનવાડી આજવાવાળો રોડ, આજવા રોડ વાળો રોડ છે ત્યાં વરસાદ પડી રહ્યો છે.
તમે કોમેન્ટમાં જણાવશો.
તમે બી કોમેન્ટમાં જણાવી શકો છો કઈ કઈ વરસાદ પડી રહ્યો છે.
કૌશિકભાઈનો ફોન આવ્યો. કૌશિકભાઈનો ફોન હતો.
હાલો, હા સાહેબ, તમે બોલજો ને. હા, કઈ ના. અમારી સાથે અમારા સિનિયર કૌશર ખાન રિપોર્ટર સાહેબ પણ જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી સર, હમણાં ક્યાં છો આપણને કઈ વરસાદનું જે?
કમલેશ, અત્યારે હું અલકાપુરી આપણી સ્પાર્ક ટુડે ન્યૂઝની ઓફિસમાં છું અને જે રીતે મેઘરાજાએ તડાકા અને ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. હાલ અત્યારે જે વિન્સર પ્લાઝામાં અમે છે, નીચે જેટલી બી ગાડીઓ ઊભી હતી એ પવનથી પડી ગઈ. જેટલા બી અહીંયા કાઉન્ટર હતા નાના એ પણ પવનથી ખેંચાઈ ગયા. આટલું પવન અત્યારે ચાલી રહ્યો છે. જે રીતે આકાશમાં એક અલગ જ વાતાવરણ, Vadodara સંસ્કારી નગરીના જે લોકો છે છેલ્લા કેટલાક દિવસથી જે ગરમીથી ત્રાસી ગયા હતા, કંઈક ને કંઈક આજે આરામ મળ્યો છે. ઘણા જે લોકો આ ગરમીથી હેરાન હતા, જે પરેશાન હતા, એ લોકોને બી અત્યારે આરામ મહેસૂસ થઈ રહ્યો છે. વાતાવરણમાં ઠંડક લાગી રહી છે અને જે રીતે અલગ અલગ વિસ્તારથી સમાચાર આવી રહ્યા છે. આ મેઘરાજાએ શરૂઆત કરી રાજપીપળાથી. રાજપીપળામાં પણ ધમાકેદાર એન્ટ્રી મારી છે. તડાકા ભડાકા સાથે, વીજળીના કડાકા સાથે એન્ટ્રી મારીને આજે Vadodara માં પણ આ મેઘરાજાની પધરામણી કરી દેવામાં આવ્યો છે. અનેક જગ્યા જે નીચેવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાના પણ સમાચાર મળી રહ્યા છે. આ કમલેશ, ખાલી ફક્ત પંદર વીસ મિનિટનો આ વરસાદ છે. હજુ તો આ બેટિંગ આગળ પણ ચાલુ રહેશે, પણ જે રીતે આ વીજળી વીજળીના કડાકા થઈ રહ્યા છે, જે રીતે મોસમ વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે નવ જૂન કે દસ જૂનથી વરસાદ શરૂ થઈ જશે, આ આગાહી સાચી પડી છે. આ કેરળમાં સૌથી પહેલા વરસાદની શરૂઆત થઈ. અત્યારે આપ જે જગ્યા પર ઉભા છો ત્યાં પણ ઘણા લોકોના જે પતરાઓ હતા એ પણ ઉડી ગયા, એટલું બધું પવન હતું. અને જે આપ સાંભળી રહ્યા છો જે આકાશમાં જે વીજળીના કડાકા થઈ રહ્યા છે, જે અવાજ આવી રહી હતી એ પણ અત્યારે ડરાવી રહી છે એવી અવાજ છે.
જી જી જી
અને જે રીતે ખાસ કરીને મોસમ વિભાગની જે આગાહી હતી કંઈક ને કંઈક સાચી પડી છે અને આનાથી કોઈકને નુકસાન છે, કોઈકને ફાયદો છે. જે ખેડૂતો છે એમને આ વખતે જો સારો વરસાદ રહેશે, એમના પ્રમાણે જો વરસાદ રહેશે તો કંઈક ને કંઈક ખેડૂતોને પણ આ વરસાદના કારણે ફાયદો થશે. ઘણા એવા વિસ્તારો છે હાલ અત્યારે ત્યાં પાણી પણ ભરાયા છે, પણ જે રીતે આ ગરમીથી એક રાહત મળી છે લોકોને, ખરેખર આવી વરસાદ આવવો જોઈએ Vadodara માં સારો, Gujarat માં સારો વરસાદ હોવો જોઈએ તો ઘણા લોકોને એને ફાયદો પણ થશે.
જી સર, આભાર અમારી સાથે જોડાવા માટે.
તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારોમાં વરસાદની જે આગમન, જે વરસાદ પડી રહ્યો છે અલગ અલગ વિસ્તારોમાં. કપુરાઈ ચોકડી પણ પાસે અમારા જે કોમેન્ટમાં જે લોકો છે તે કરી રહ્યા છે, કપુરાઈ ચોકડી પાસે પણ વરસાદ છે. સંગમમાં પણ વરસાદ ચાલુ જ છે. તરસાલીમાં પણ વરસાદ ચાલુ છે. બધા જ અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ છે તે આગાહી કરવામાં આવી હતી તે આગાહી સાચી પડી છે અને વરસાદની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે અને હજુ તો આગળ વરસાદ જે છે હજુ બેટિંગ કરશે અને લોકોના તો પતરા પણ હમણાંથી જ ઉડી ગયા છે. જે પહેલા સ્ટાર્ટિંગથી હવા જે પવનથી સ્ટાર્ટ થઈને જે વાવાઝોડું આવ્યું હતું તેને લઈને પછી વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. અલગ અલગ વિસ્તારોમાં જે અમુક જગ્યાએ તો પાણી પણ ભરાઈ ગયા છે આ વરસાદને લઈને. તમે જોઈ શકો છો હમણાં જે ગધેડા માર્કેટવાળો રોડ, જે ગધેડા માર્કેટવાળો રોડ છે ત્યાં પણ જે વરસાદની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે અને જે વરસાદ પડી રહ્યો છે, લોકો ઊભા રહ્યા છે, ઝાડના નીચે ઊભા રહ્યા છે કોઈ, અને જે ગરમીનો જે પારો દિવસે ને દિવસે જે વધ્યો હતો તેને લઈને આજે રાહત મેળવી છે. તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારમાં જે વરસાદ છે તે પડ્યો હતો. હવે જે વરસાદની શરૂઆત તો થઈ છે, આગાહી જે આપી હતી તે આગાહી પણ સાચી પડી છે. તમે પણ જણાય તમે પણ જણાવી જો અમને કોમેન્ટ દ્વારા કઈ કઈ વરસાદ છે. અને Spark Today News પણ અપીલ કરે છે કે જે વરસાદના જે વરસાદની શરૂઆત થઈ છે તો તેમના સેફટીના સાધન રેનકોટ, છત્રી લઈ નીકળે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.